ગુજરાતભરમાં મદરેસામાં શિક્ષણ વિભાગની તપાસ, બિન મુસ્લિમ બાળકોના સર્વે કરવામાં આવશે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ એક્શનમાં આવ્યું છે. ગુજરાત સહિત તમામ રાજ્યો પાસે આ અંગેની માહિતી મંગાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે આ વિગતો મંગાવતા શિક્ષણ વિભાગે આદેશ કર્યો. મદરેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા પણ આદેશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં એક હજાર સોથી વધુ મદરેસામાં તપાસ કરવામાં આવશે. બીયુ પરમિશન, ફાયર સેફટીને લઈને પણ તપાસ કરાશે. અમદાવાદમાં પણ શિક્ષણ વિભાગ થકી તપાસ શરૂ થઈ. અમદાવાદના કુલ એકસો પંચોતેર મદરેસામાં તપાસ કરાશે. મદરેસામાં બિલ મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી હતી. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, શિક્ષણ વિભાગે હવે મદરેસામાં તપાસ માટે કામગીરી શરૂ કરી છે, શું વિગતો?
અમિતા, રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે પૂરા દેશની અંદર આ પ્રકારે મદ્રેસાની વિગતો એકત્ર કરવા માટેના આદેશ તમામ રાજ્યોને આપ્યા હતા અને તે જ અંતર્ગત ગુજરાત રાજ્યની અંદર પણ શિક્ષણ વિભાગે મદ્રેસાના સર્વે કરવા માટેની પ્રક્રિયા પ્રારંભ કરી છે અને તે માટેનો ઓફિશિયલ પરિપત્ર પણ કરવામાં આવ્યો હતો કે શિક્ષણ વિભાગ તરફથી કયા પ્રકારની માહિતી મદ્રેસા હેઠળ મેળવવાની છે. ગુજરાત સહિત તમામ રાજ્યો પાસે આ વિગતો માંગવામાં આવી હતી. કેન્દ્ર સરકારે રાજ્યના મુખ્ય સચિવ પાસે આ વિગત મંગાવતા શિક્ષણ વિભાગે આ સર્વે માટેનો આદેશ કર્યો છે. મદ્રેસામાં પગાર ચૂકવવાના નાણાંનો સ્ત્રોતની વાત હોય કે પછી ટ્રસ્ટ સંસ્થાનું નામ કયા પ્રકારનું છે, તેનું રજીસ્ટ્રેશન કઈ રીતે થયેલું છે, મદ્રેસા જે સંસ્થા દ્વારા મંજૂરી અપાઈ છે તેનું નામ શું છે, આ ઉપરાંત મદ્રેસાના મકાનમાં ઓરડાઓની સંખ્યા, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોણ છે, તેનો સમય શું છે, પગાર ચૂકવણી માટેના સ્ત્રોત શું છે અને બાળકોને અભ્યાસ કયા પ્રકારનો કરવામાં આવી રહ્યો છે, આ તમામ વિગતો જે છે તે મંગાવવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. તે માટેનું એક ફોર્મ પણ બનાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર લગભગ અગિયારસો કરતા વધુ મદ્રેસાઓ કાર્યરત છે, જેની અંદર આ વિગતો માંગવામાં આવી છે અને પૂરા દેશની અંદર તમામ રાજ્યો પાસેથી બાળ અધિકાર સંરક્ષણ આયોગ તરફથી આ માહિતી મંગાવવામાં આવી હતી ને એટલા માટે માહિતી મંગાવવામાં આવી હતી કારણ કે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ પાસે એ પ્રકારની ફરિયાદો પહોંચી હતી કે મદ્રેસાની અંદર બિન મુસ્લિમ બાળકો પણ અભ્યાસ માટે જઈ રહ્યા છે અને તેને લઈને મદ્રેસા તરફથી આ પ્રકારની કયા પ્રકારની એક્ટિવિટી થઈ રહી છે તે માહિતી એકત્ર કરવા માટે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે તમામ રાજ્યો પાસે માહિતી માંગી છે અને તે જ અંતર્ગત શિક્ષણ વિભાગે પણ રાજ્યની અંદર આ પ્રકારની માહિતી એકત્ર કરી રહ્યું છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.